જગતમાં આપણને જીવવું ગમે એવી આ દુનિયા સરસ દુનિયા છે. તો જેને જીવતા નથી આવડતું ને એ જ બૂમો પાડે છે, હાય મરી ગયા ને હાય હેરાન થઈ ગયા. જીવતા આવડે છે ને એ તો મોજ જ કરે છે ખરેખર. જેને સમજણ નથી પડી ને એ લોકોને કંટાળો આવે, આ બધું મહેનત કરીને તૂટી ગયા. પણ હું કામ મહેનત કરી તમે? કાંઈ કારણ હું કામ પણ ઉપાધિઓ કરી. જીવતા ના આવડ્યું એ પછી કરે શું બિચારા? મોજ કરો વાલા. આ દુનિયામાં આ તો બધું સપના જેવું છે, બધું આ બધું ખોવાઈ જ જવાનું છે. એક દાડો આ બધું ખોવાઈ જવાનું છે, કાંઈ હાથમાં રહેવાનું નથી. એટલે એક જ કામ કરી લેવાનું. શું કરી લેવાનું? શિવમ ભજે શિવમ ભજે શિવમ. સાધુ સંતો શાસ્ત્રો યુગોથી બૂમો પાડતા આવ્યા કે શિવમ ભજે શિવમ ભજે, કે તારી આત્માને ઓળખ્યા વિના રે
આલખ 84 નહીં તો મટે રે જી.
84. ખમા ખમા ખમા, તૈયાર જ બેઠા હોય અમારે. અને આને ઘોડાને લગામ રાખવી પડે, નહીતર પાછા ખેંચીએ નહીં ત્યાં સુધી ભાગમ ભાગ. અને કાલ તો એવું તબલું વગાડે, એવું વગાડે કે આપણને તબલું તૂટી જાય. મેં કીધું એટલે તૂટી જાય, મને કે નવું આવશે. પછી આ રીતે મારા જેવા પાછા મને કીધું નવું આવશે કે નવું લાવીશું. કા પણ તારી આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં મટે. અને એના માટે એ ઓળખવા માટેનો અવતાર, એનું નામ છે મનુષ્ય અવતાર. મોંઘો મનુષ્ય દેહ મળે નહીં વારમ બાર, કે ભાઈ તું ભજી લેને કીર્તાર.